હેલો મિત્રો, જય માતાજી. મિત્રો, કોને કોને આવા aerda છે કોમેન્ટ કરજો. અને એરંડામાં કોને કોને ઈયળો પડી છે? અમારે તો નથી એવી બિલકુલ, પણ વિકાસ રોકાણો છે, ઠંડી એવી નથી, એકલો ઠાર પડે એના કારણે. મચ્છી તો નથી, ઈયળો પણ નથી, પણ અમુકને ઈયળો વધારશે, બગાડે છે. પણ અમારે વિકાસ અટકાણો છે. જુઓ, આ ઉપરનો વિકાસ નહીં બિલકુલ, ઠંડીના કારણે વધુ ઠાર પડે છે એટલે બિલકુલ વિકાસ કાંઈ છે નહીં. કોને કોને આવો પ્રોબ્લેમ છે એરંડામાં કોમેન્ટ કરજો અને જણાવજો. તો આ છે aerda, બિલકુલ એક નંબર છે બધે બધા aerda. ના જુઓ, ભૂંડનો ત્રાસ, બધે બધું ખોતર્યું. આ જુઓ આ બાજુ. કોમેન્ટ કરજો જેને જેને aerda હોય બધે બધા.